ભુજની જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં આંખના વિભાગના તબીબોએ ઝામર દિન નિમિત્તે જણાવ્યા લક્ષણો, ઉપાય અને સાવધાની. જીકે જનરલ અદાણી હોસ્પિટલના આંખના વિભાગના તબીબોએ ઝામર દિન નિમિત્તે જણાવ્યા લક્ષણો, ઉપાય અને સાવધાનીના પગલાં. વિશ્વમાં બારમી માર્ચના દિવસે ગ્લુકોમા અર્થાત ઝામર દિવસ મનાવવામાં આવે છે. આંખની આ એક એવી પરિસ્થિતિ છે જેમાં આંખમાં દબાણ વધી જાય છે, જેના કારણે દ્રષ્ટિ ધીમે ધીમે જતી રહે છે. ઝામરને કારણે જો એક વખત નજર ઓછી થાય તો પાછી આવતી નથી, એટલે કે દ્રષ્ટિ ચોર પણ કહેવામાં આવે છે. જીકે જનરલ અદાણી હોસ્પિટલના આંખના સ્પેશિયાલિસ્ટે જણાવ્યું કે ઝામરમાં દ્રષ્ટિ પાછી ના આવવાનું કારણ આંખોની અંદરની નસો સંપૂર્ણ ક્ષતિગ્રસ્ત થઈ જાય છે. સામાન્ય રીતે આ વ્યાધિ ચાલીસ પચાસ વર્ષની ઉંમર પછી જોવા મળે છે. આંખો ઉપર દબાણ વધવાથી નુકસાન થાય છે અને તમામ નસો મગજ સાથે જોડાયેલી હોવાથી ધીરે ધીરે તેની કામ કરવાની ક્ષમતા ઘટી જાય છે અને દેખાતું બંધ થતું જાય છે. ઝામર છે એ ખ્યાલ કેવી રીતે આવે, તેના માટે લક્ષણો શું છે એ અંગે તબીબોએ જણાવ્યું કે આંખોમાં પ્રકાશની આસપાસ કુંડાળા દેખાય, દ્રષ્ટિનો ઘેરાવો ગુમાવવો અને આંખોમાં લાલાશ થવી, માથું તથા ઉબકા અને ઉલટી સાથે આંખોમાં દુખાવો થાય તો તે આ અંગેના લક્ષણો જોવા મળી રહ્યા છે. ઝામરના જોખમી પરિબળોની વાત થાય તો જોખમી પરિબળો કયા છે એવા સવાલોના જવાબમાં ડોક્ટરે જણાવ્યું કે ચાલીસ કે તેથી વધુ ઉંમરના લોકો, ઝામરનો પારિવારિક ઇતિહાસ હોય, નબળી દ્રષ્ટિ હોય, લાંબા સમય સુધી સ્ટેરોઇડ દવાનો ઉપયોગ થયો હોય તેમજ ડાયાબિટીસ અને બીપી હોય તો પણ સંભાવના વધી જાય છે. સાવચેતી અંગે તબીબે જણાવ્યું કે ભોજનમાં વિટામિન અને પૌષ્ટિક ખોરાક લેવો જોઈએ. ઘણીવાર સવારે ઉઠતા જ પુષ્કળ પાણી પીવાથી આંખો ઉપર દબાણ વધે છે. પાણી પીવું પણ થોડી થોડી વારે. આ ઉપરાંત કસરત અને ડાયાબિટીસ તથા બીપીના નિયમિત ચકાસણી કરાવવી જોઈએ. સ્માર્ટફોન કે લેપટોપ ઉપર કામ કરતી વખતે પર્યાપ્ત રોશની હોવી જરૂરી છે. બાળકોમાં આ લક્ષણો જણાય તો સાવધાન થઈ જવું જોઈએ. બાળકોમાં પણ ક્યારેક ઝામરના લક્ષણો જોવા મળી રહ્યા છે, જો કે તેનું પ્રમાણ ઓછું હોય છે. છતાં ધૂંધળી દ્રષ્ટિ, અસાધારણ મોટી આંખો, સૂર્યપ્રકાશ અને કેમેરાના ફ્લેશથી આંખોમાં સંવેદના, વધુ પડતા આંસુ, અંધારામાં જોવાની તકલીફ, લાલ આંખો વગેરે હોય તો આવા ચિહ્નો જણાય છે તો તુરંત જ આંખના ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ.